દમદાર ખબરમાં સુરેન્દ્રનગરથી સમાચાર મળ્યા છે કે લીંબડીના જૂના પોલીસ સ્ટેશન રોડ પર આવેલી પ્રાથમિક શાળા નંબર 6 ખાતે બે શિક્ષકોના વય મર્યાદાથી નિવૃત્તિ પ્રસંગે વિદાય સમારોહ યોજાયો હતો. શાળાના શિક્ષક સોલંકી વીરજીભાઈ અને શિક્ષિકા કણજરિયા જશુબેન નિવૃત્ત થતા શાળા પરિવાર અને વિદ્યાર્થીઓએ ભાવભીના વિદાય સંબોધન આપ્યા હતા. કાર્યક્રમમાં મહેમાનોનું સ્વાગત, પ્રાર્થના, મોમેન્ટો અર્પણ અને સન્માન સાથે બંને શિક્ષકોને વિદાય અપાઈ હતી. અંતે શાળાના તમામ ધોરણના વિદ્યાર્થીઓને ભોજન અપાઈ કાર્યક્રમ સફળ બનાવવામાં શાળાના આચાર્ય ઘનશ્યામભાઈ ગોહિલ અને સમગ્ર સ્ટાફનું યોગદાન રહ્યું હતું. આ ખૂબ જ સુંદર સમાચાર સુરેન્દ્રનગરથી મળ્યા છે કે જ્યાં લીંબડીની અંદર પ્રાથમિક શાળા નંબર 6માં બે શિક્ષકો વય મર્યાદાથી નિવૃત્ત થયા છે અને એ લોકોનો જે વિદાય સમારોહ છે, જે તમે જોઈ રહ્યા છો કે બંનેને વિદાય સમારોહમાં સન્માન કરવામાં આવે છે. અને ટીવી સ્ક્રીન પર જેમ તમે જુઓ છો કે નાના નાના ભૂલકાઓ નીચે બેઠા છે અને એક જે નાનું એવું બાળક છે એ વિડીયો લઈ રહ્યું છે અને આ બધા જ જે ભૂલકાઓ તમે ટીવી સ્ક્રીન પર જોઈ રહ્યા છો એ ખૂબ જ સરસ મજાના પોશાક પહેરીને એ લોકો સ્કૂલ આવ્યા છે અને જે બે શિક્ષકો નિવૃત્ત થઈ રહ્યા છે એમના માટે એ લોકોએ ઘણી રજૂઆતો પણ કરી છે, ઘણા ડાન્સ પરફોર્મન્સ પણ એ લોકોએ આપ્યા છે અને જે બંને શિક્ષકો છે એમની વય મર્યાદાથી એ લોકો અત્યારે નિવૃત્ત થઈ રહ્યા છે અને લીંબડીમાં આ શાળા જે છે એમાં બે શિક્ષકો એમનું જે છે એ અત્યારે એ લોકો નિવૃત્ત થયા છે અને એમનું જે વિદાય સમારોહ છે ચાલી રહ્યું છે, ત્યારે આ બંને જે શિક્ષકોને સન્માન કરવામાં આવ્યું છે, જેમ તમે ટીવી સ્ક્રીન ઉપર જોઈ રહ્યા છો. અને નાના ભૂલકાઓ દ્વારા એમને સરસ મજાથી વિદાય આપવામાં આવી છે. અને શિક્ષક એક એવા મતલબ માણસ હોય છે કે જે નાના બાળકોની અંદર કે પછી વિદ્યાર્થીઓની અંદર એવું બીજ વાવે છે કે જે એવી વસ્તુઓ કહી જાય છે કે જે શિક્ષકોએ કીધેલી ઘણા પછી મોટા થઈ ગયા પછી એ લોકો કંઈક બની ગયા એ વખતે એ લોકોને યાદ રહે છે કે મને મારા શિક્ષકે આ વસ્તુ કીધી હતી. ત્યારે એક શિક્ષકની ભૂમિકા એક વિદ્યાર્થી માટે ખૂબ જ મહત્ત્વની હોય છે. અને અત્યારે જેમ તમે ટીવી સ્ક્રીન ઉપર જોઈ રહ્યા છો, બે શિક્ષકો નિવૃત્ત થયા છે ત્યારે બધા જ મહેમાનોનું સ્વાગત કરવામાં આવ્યું હતું અને બધા જ મહેમાનોએ ઘણું આશીર્વચન પણ આપ્યું છે અને બધા જ જે ભૂલકાઓ છે એમણે ડાન્સ કર્યો છે. બધા ભૂલકાઓ બધી જ તૈયારી સાથે વિદાય સમારોહ કરવામાં આવ્યો છે અને સફળતાપૂર્વક આજે વિદાય સમારોહ છે એ થયો છે અને સમગ્ર સ્ટાફે પણ આ જે વિદાય સમારોહ છે એમાં યોગદાન આપ્યું છે. અને આ લીંબડીથી સમાચાર મળ્યા છે. સુરેન્દ્રનગરના લીંબડીમાં શાળા નંબર 6માં આ વિદાય સમારોહ યોજાયો હતો, જેમાં બે શિક્ષકો એમની વય મર્યાદાથી નિવૃત્ત થયા છે અને એ લોકોને સરસ રીતે વિદાય આપવામાં આવી છે. ત્યારે સોલંકી વીરજીભાઈ અને જશુબેનને વિદાય આપવામાં આવી છે. આ બંને જ જે શિક્ષકો છે એમણે એમનું યોગદાન કેટલાય વર્ષો સુધી આ શાળામાં આપ્યું છે અને વિદ્યાર્થીઓને ખૂબ જ સારી વસ્તુઓ અને બધી જ વસ્તુઓ એમણે સમજાઈ છે. ત્યારે અત્યારે એમનો વિદાય સમારોહ જેમ તમે ટીવી સ્ક્રીન ઉપર જોઈ રહ્યા છો એ થયો અને એમને વિદાય આપવામાં આવી છે.